ગામડામાં કોઈ દીકરી નથી દેતું એવી વાતો થાય. તમે વિચાર તો કરો, ગામડું ગાય,ગામડું ને ખેતી સમાજનો પ્રાણ છે અને એમાં આપણે દીકરી નહીં દે અને દીકરીઓના હક પણ ગામડાને ગાયવાળા નહીં કરી તો આપણે શું કરી છીએ? દુનિયા ગમે એટલી ડિજિટલ થઈ જાય, 50 કરોડનું કોમ્પ્યુટર લઈ લેજો પણ એમાં ઘી, દૂધ ને દહીં, છાશ નહીં બને. 50 કરોડનું કોમ્પ્યુટર લઈ લેજો તો એમાં ખાવાનું ઘઉંનો દાણો કે શાકભાજી કે રીંગણા નહીં બને. એ તો ગામડામાં ખેડૂતની વાડીમાં જ થવાના છે. જ્યાં સુધી હું તમે ખેડૂતની કિંમત નહીં કરી, જ્યાં સુધી હું તમે ગાય,ગામડું ને ખેતીની કિંમત નહીં કરી, જ્યાં સુધી હું તમે ગાય ગોપાલકની કિંમત નહીં કરી, જ્યાં સુધી હું તમે ખેડૂતની કિંમત નહીં કરી, ત્યાં સુધી આપણે ઊંધા માર્ગે છે. ગમે એટલી પ્રગતિ તમને લાગતી હોય પણ પ્રગતિ નથી, વિનાશ છે. માટે આપને હું વાત કરું છું કે શરૂઆત મારાથી કરીએ, આપણે શરૂઆત આપણાથી કરીએ. આપણી દીકરીને ગામડામાં ને ગાયવાળા અને ખેતીવાળા હક પણ કરાવીએ અને સામાન્ય પદ્ધતિથી.